ગઈકાલે સાંજે જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત રાજુભાઈ ઠક્કર દ્વારા વડીલ વંદના સિનિયર સિટીઝન સ્નેહ મિલન તથા સંકલ્પ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા રાજુભાઈ ઠક્કર સહપરિવાર સાથે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે મતદાન એ જરૂરી છે તેવા સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ સંકલ્પ લીધો હતો. 100% મતદાન કરીએ તેવો સંકલ્પ લીધો હતો.
જય ભવાની ગ્રુપ વર્ષોથી સેવાકીય કાર્યોમાં પ્રવૃત્ત છે, ત્યારે આજના દિવસે વડીલો વિસ્તારમાં જે લોકો નવા રહેવા આવ્યા હોય કે નવા પરિચિત લોકોને એકબીજાને મળવાનો મોકો મળે એવા આશય થકી આજે એક મંચ ઉપર દરેક વડીલોને લગભગ 600થી પણ વધારે સિનિયર સિટીઝન અને એમની સાથે સોસાયટીના પ્રમુખ, મંત્રી તેમજ અન્ય આગેવાનો, લગભગ અમારી નજીકની 125થી 150 જેટલી સોસાયટી, આ બધી સોસાયટીના આગેવાનો 1000થી પણ લોકો અત્રે અહીંયા ઉપસ્થિત લોકો છે. ત્યારે આજના દિવસે એ લોકો ભેગા મળી અને એક સંકલ્પ લે કે 100% મતદાન, જે આપણા મુખ્યમંત્રીને આપણા વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે 100% મતદાન ચોક્કસ, ચૂંટણી પંચે પણ જાહેર કર્યું કે એક આ સંકલ્પ લેવો જોઈએ, તો અમે આ વિસ્તાર માટે ચોક્કસ એક સંકલ્પબદ્ધ બનીએ છીએ અને આજના દિવસે સૌને સંકલ્પ લેવડાવીશું કે 100% મતદાન કરીએ અને ભારતના વિકાસમાં આપણા સૌનું યોગદાન હોય અને વિસ્તારના સૌ વડીલો એક મંચ પર પોતાની અલગ આગવા અંદાજમાં એકબીજાથી ખુશ રહે અને મળતા રહે એવા આશય સાથે જય ભવાની.